સ્મિતદર્શી ચેરિટી ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા આજ રોજ સંસ્થાના sub unit unique world human રાઇટ્સના તમામ સભ્યોને આઈડી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. યુનિક વર્લ્ડ હ્યુમન રાઇટના નેશનલ હેડ તરીકે સ્મિતદર્શી ચેરિટી ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી શનિલ કેન્ઝી, વાઇસ પ્રેસિડેન્ટ તરીકે શ્રી આફતાબ આલમ તથા વુમન સેલના નેશનલ હેડ તરીકે યોગિતાબેન પરમાર, મીડિયા સેલના ગુજરાત હેડ તરીકે શ્રી પ્રકાશસિંહ રાઠોડ, ગાંધીનગર જિલ્લાના મીડિયા હેડ તરીકે શ્રી વિક્રમસિંહ મકવાણા તથા ગાંધીનગર જિલ્લાના લીગલ સેલ સેક્રેટરી તરીકે એડવોકેટ નીતાબેન પટેલની નિમણૂકની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ શ્રી શનિલ કેન્ઝીએ સભ્યોને માનવ અધિકારો બાબતે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે માર્ગદર્શન આપ્યું. ઉલ્લેખનીય છે કે સ્મિતદર્શી ચેરિટી ફાઉન્ડેશન દ્વારા આ શિયાળાની ઋતુમાં 500થી વધુ ધાબળાનું વિતરણ ગરીબ બાળકો મધ્યે કરવામાં આવ્યું છે.